surat શહેરના લોકોને રાહત દરે તબીબી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાના ઉદ્દેશ્ય સાથે અડાજણ પાલ વિસ્તારમાં K R J ડાયગ્નોસ્ટિક એન્ડ હેલ્થનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે થયું. શ્રી સુરતી મોઢ વણિક સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત ડે કેર હોસ્પિટલ છે. આ હોસ્પિટલનો મુખ્ય હેતુ સુરતના લોકોને તમામ રેડિયોલોજી તબીબી સુવિધાઓ પૂરી પાડવાનો અને રાહત દરે તમામ પ્રકારના નિદાન, આરોગ્ય સંબંધિત રોગોનો ઉકેલો આપવાનો છે. દર્દીને આ હોસ્પિટલમાં ચામડીના રોગો, દંત ચિકિત્સક, પેટના રોગો, લેપ્રોસ્કોપી, કિડનીના રોગો, ફેફસાના રોગો, માનસિક રોગો, ન્યુરોફિઝિશિયન, ન્યુરોસર્જરી, કેન્સરના રોગો, પેશાબના રોગો, નાક કાનના રોગો, ડાયાબિટીસ, હૃદયના રોગો, હાડકાના સર્જરી વગેરે તમામ સુવિધાઓનો લાભ મળશે. નવી ટેકનોલોજી સાથે અહીં એમઆરઆઈ, સીટી સ્કેન જેવી ઉત્તમ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ઉદ્ઘાટન પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ પ્રયાસ ખૂબ જ સરસ અને સેવાભાવથી કરેલો પ્રયાસ છે. આ સગવડથી તમામ દર્દીઓને ઉચ્ચ સ્તરીય મેડિકલ સુવિધા અને રાહત દરે મળશે. શ્રી સુરતી મોઢ વણિક સાર્વજનિક ટ્રસ્ટના તમામ સભ્યો સાથે પૂર્વ સાંસદ દર્શના જરદોશ, surat માનવ સેવા સંઘ છાંયડો સંસ્થાના પ્રમુખ ભરતભાઈ શાહ અને અન્ય મહાનુભાવોની હાજરીમાં આ હોસ્પિટલ લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી હતી.
આરોગ્ય અને શિક્ષણની અંદર સેવાભાવ તો સમાવેલો છે અને આ સેવાભાવ સાથે surat મોઢ વણિક સમાજ દ્વારા પહેલાં પણ આ ચાલતું હતું, પરંતુ મોટા આસ્પેક્ટથી અને મોટા વિઝનથી તમામે તમામ રોગોની ઓપીડી અને ઓપીડી બિલકુલ સસ્તા ભાવે, એમઆરઆઈ થઈ જાય, સીટી સ્કેન થાય, યુરોલોજીમાં ડાયાલિસિસનો વિષય છે કે ડે કેર ડે કેર માટે જેટલી જરૂર પડે એ તમામે તમામ સ્પેશિયાલિટી, સુપર સ્પેશિયાલિટી અહીંયા જ મળે અને કેવળ સો રૂપિયામાં એ પ્રકારની સગવડ ઊભી કરી છે. અને માનો કે ટર્શરી કેરમાં એના આગળ જવું પડે તો એ બાકીની બીજી હોસ્પિટલો સાથે અહીંના પેશન્ટોને ઓછા દરે, રાહત દરે સારવાર મળી રહે એ રીતે બે ત્રણ હોસ્પિટલો સાથે એમઓયુ પણ કર્યા છે. કેવળ ને કેવળ સેવા ભાવનાથી આટલું મોટું સરસ મજાનું બિલ્ડિંગ, સારી ફેસિલિટી, સારી સગવડ મોઢ વણિક સમાજ surat દ્વારા જે થયું છે, મને લાગે છે કે ખૂબ સારી વ્યવસ્થા છે અને આશા રાખીએ કે ભવિષ્યમાં અહીંયા પથારીઓની પણ સગવડ કરે.
હું સીએ ધર્મેશ તમાકુવાળા, શ્રી સુરતી મોઢ વણિક સાર્વજનિક ટ્રસ્ટના સહખજાનચી તેમજ K R J ડાયગ્નોસ્ટિક સેન્ટર અમારી એક શાખા શરૂઆત કરવામાં આજે આજે સંપૂર્ણ રીતે જાહેર જનતાની સમક્ષ મૂકવામાં આવી છે, જેમાં અમારા તરફથી બાકી જે રેડિયોલોજી સેન્ટર હતું, જે હાઈ એન્ડ મશીનરીથી સંપૂર્ણ સુવિધા સજ્જ રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ અમે આજે ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રીના હસ્તે જાહેર જનતા માટે ખુલ્લું મૂકેલું છે, જેમાં M R I, C T scan, sonography, X-ray, echo, T M T તેમજ મેમોગ્રાફીની સેવાઓ પૂરી પાડવામાં આવશે.
હા, ખરેખર અમને આનંદ છે ને આ સુરતની એવી ડે કેર સંસ્થા છે જ્યાં એક જ છત્ર હેઠળ અને ખૂબ જ કિફાયતી ભાવે દરેક દર્દીઓની સારવાર, નિદાન પણ કરવામાં આવશે અને તેની સારવાર પર સંપૂર્ણ અહીં આપવામાં આવશે. કહી શકાય કે quality medical treatment at affordable rate.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.